શિક્ષણ વિભાગની જોહુકમીના કારણે ડમી કાંડમાં એક શિક્ષકને ભોગ બનાવવાની કોશિશ કરવામાં આવી રહી હતી, જે શિક્ષકે પોતાને સાચો સાબિત કરવા આપઘાતનું વિકટ પગલું ભર્યું હતું. થરાદના પઠામડા ગામની શાળાના શિક્ષકના આપઘાતને લઈને અનુસૂચિત જાતિ શિક્ષણ વિભાગ પર ખફા થયું હતું અને તેમના પરિવાર દ્વારા મૃતદેહ સ્વીકારવાની ના પાડતા સમગ્ર મામલો શાંત કરવા બનાસકાંઠા એસપી રાત્રે 12 વાગે થરાદ દોડી આવ્યા હતા અને સમગ્ર અનુસૂચિત જાતિના લોકોને આશ્વાસન આપ્યું હતું અને ખાતરી આપી હતી કે આ સમગ્ર મામલાની તટસ્થ તપાસ કરવામાં આવશે અને પરિવારને ન્યાય આપવામાં આવશે અને ડીવાયએસપી કક્ષાના અધિકારીને તપાસ આપવામાં આવશે. આપઘાત કરનાર શિક્ષક ભરતના પરિવારે તેમના પુત્રના મોતના જે લોકો કારણ બન્યા છે તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકાર્યો ન હતો અને આખરે મોડી રાતે 2 વાગે 6 ઈસમો વિરુદ્ધ ગુનો નોંધાતા મૃતદેહ સ્વીકાર્યો હતો. ફરિયાદમાં જણાવ્યા અનુસાર જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશ પટેલે શિક્ષક ભરતને રૂબરૂ બોલાવી અને ધમકી આપી હતી કે તમે ગુનો સ્વીકારી લો, નહીં સ્વીકારો તો તમને પઠાવડા ગામમાં રહેવા નહીં દઉં અને સસ્પેન્ડ કરી દઈશ અને કોઈ કાળે તમને છોડીશ નહીં તેવી ધમકી આપતા શિક્ષક માનસિક તણાવમાં આવી ગયો હતો અને મોતનો રસ્તો લીધો હતો. પઠામડા ગામની શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા અંકિતાએ પોતે પોતાની આઈડી અને પાસવર્ડથી ખોટો ફોટો અપલોડ કર્યો હતો અને તેનું પાપ છુપાવવા માટે વારંવાર તે શાળાના સ્ટાફ શિક્ષક અને તેનો પતિ પણ શાળામાં આવી અને વારંવાર આ ભરત શિક્ષકને ધમકાવતો અને ગુનો કબૂલવાની ધમકી આપતો હતો. ડીવાયએસપી શિલ્પાબેન બારાઈએ જણાવ્યું હતું કે પોલીસની 3 અલગ અલગ ટીમો બનાવી 6 લોકોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
જે ભરતભાઈ દયારામ પરમાર કે જેઓ પથામડા શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા અને ગત તારીખ 13/3/25ના રોજ ઘરેથી જાણ કર્યા વિના ખૂબ વહેલી સવારે એ જતા રહેલ હતા, જે બાબતની ગુમ જાણવા જોગ થરાદ પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલ હતી અને આજે 14/3 ના રોજ એ ચુડમેર પાસે જે કેનાલ પસાર થાય છે ત્યાંથી તેમનો મૃતદેહ મળી આવેલો છે, જેના આધારે ગુનો દાખલ કરી અને કુલ 6 આરોપીઓ વિરુદ્ધ પોલીસની કુલ 3 અલગ અલગ ટીમો બનાવી અને તેમની શોધખોળ અને અટક માટેની કાર્યવાહી હાથ ધરેલ છે અને આ બાબતની આગળ વધુ તપાસ ચાલુ છે.